પરિચય અને આપણી પેઢીનો.
હિમાંશુ ચોખડિયા, મોતીરામ સ્વીટ, સુરતી ખાજામાંથી. ચંડી પડવા નિમિત્તે આપણે ત્યાં રેગ્યુલર કેસર બદામ પિસ્તા, બદામ પિસ્તા ઘારી છે અને આપણે 4-5 વર્ષ કોરોના પત્યું ત્યારથી ગોલ્ડન ઘારી બનાવીએ છીએ ને તેમાં બી સારી એવી ડિમાન્ડ રહે છે. ને આ વર્ષે આપણે સિલ્વર ઘારી બનાવી છે, પછી બિસ્કોફ ઘારી બનાવી છે, બેલ્જિયમની બિસ્કિટ આવે છે તેમાં ફેમસ બિસ્કિટમાંથી બને છે, અને બીજી કુનાફા ઘારી જે દુબઈની ફેમસ ચોકલેટ છે તેમાંથી બને છે. એટલે ત્રણ ફ્લેવર આ વર્ષે આપણે નવા લોન્ચ કર્યા છે.
સુગર ફ્રી માટેનું?
સુગર ફ્રી ઘારી બનાવીએ છીએ, પણ ઓર્ડરથી એક દિવસ પહેલા કહેવું પડે છે ને જો કાલનો દિવસ છે એટલે ઓર્ડર હશે તો બનાવશું એમાંથી આપણે.
કારણ?
એ સુગર ફ્રીમાં 100% સુગર ફ્રી પાવડર આવશે ને એની લાઈફ હોય ગઈ નહીં, ફ્રીજમાં મૂકવી પડે, એટલે એને ઓર્ડરથી બનાવીએ છીએ ને કસ્ટમરો એડવાન્સમાં ઓર્ડર આપીને બનાવડાવે છે.
આ વખત ગોલ્ડન ઘારીની કઈ રીતે ડિમાન્ડ?
ગોલ્ડન ઘારીની ડિમાન્ડ સારી રહેશે એવી આશા છે ને છે આપણી પાસે પીસ અવેલેબલ ને કસ્ટમરોને ફ્રેશ આપણે બનાવીને બી આપીશું. એક દિવસ પહેલા એને એડવાન્સ કહેવું પડે છે. આનો ભાવ વધ્યો છે એ પ્રમાણે આપણે ગયા વર્ષે 1100 રૂપિયાનો પીસ હતો, આ વર્ષે આપણે 1400 રૂપિયાનો પીસ રાખેલો છે. ને સિલ્વર ઘારી છે તે 250 રૂપિયાનો પીસ છે, એ બી મળી જશે, અવેલેબલ છે.